હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણે છે ને જે ઓલી બલ્બ વાળી લાઇટ હોય એની શરૂ નથી કરી છે, નેચરલ લાઇટ છે ત્યાંથી વ્લોગ લઈએ છીએ. તો અત્યારે તો મને કેમેરામાં એવું લાગે છે કે બહુ મસ્ત મારું ફેસ આવે છે, કેમ કે લાઇટિંગ ઉપર બહુ જાય. લાઈક લાઇટિંગ સામેથી આવતી હોય ને તમે ઓપોઝિટ સાઈડથી લ્યો ને તો તમારું ફેસ બ્લેક જે હોય ને એના કરતાંય વધુ આવે, અને પ્રોપર લાઇટ આવતું હોય ને તો તમારું ફેસ મસ્ત આવે. તો જો અત્યારે એટલી મસ્ત લાઇટ આવે છે ને તો મને એવું લાગે છે કે ફેસ સારું આવે છે આમાં. બધોય જે નાસ્તો લાવ્યો હતો ને એમાં એક છેલ્લી કારેલા પૂરી વધી હતી, જો નીરવે લઈ લીધી છે. એટલે હવે આપણે પાછા છે ને ટોસ ઉપર આવતા રહ્યા છીએ, કારણ કે આ બધોય નાસ્તો પતી ગયો છે. અને ટોસ આપણે બે પેકેટ લાવ્યો હતો ને નીરવ, તો એમાંથી જો પોણું પેકેટ હજી પડ્યું હતું. હવે આ પતે ને પછી બીજો નવો નાસ્તો લાવશું, બરોબર ને નીરવ?
ડન.
હવે નાસ્તો હું લાવું?
પાછું રિપીટ કરશું કારેલા પૂરી ને બધું.
ઓકે, કારેલા પૂરી ની બધું પણ ઘડીકમાં પતી જશે. હવે બે બે પેકેટ લાવવા પડશે. અને હજી ખાખરા પડ્યા છે આપણા ઘરે, આપણે પાંચસો ખાખરા લેવા હતા.
એક એક પેકેટ જ લાવશું એટલે તાજે તાજું ખાવાનું.
એ વાત આજે તાજે તાજું ખાવાની મજા આવે છે અને વસ્તુ મસ્ત છે ને.
સવાર સવારમાં જો ભાઈ અમારા ઘરે સુધારાય છે ખજૂર. મમ્મી, શું પ્લાન છે સવાર સવારમાં?
હા, ખજૂર પાક કરી નાખી તો મામો માવો મામો નહીં પણ મામો ને માવા બે દેહમાં થયેલા છે.
એ વાત સાચી છે. મામો આવ્યો છે માવો લઈને.
મામો નહીં માવો કેવો તો પણ મામો થઈ ગયો.
હા, હું બનાવવાના કહી દો.
ખજૂર પાક કરવો છે, ખાવો છે ને?
ખાઈ નાખીએ બીજું હું.
હા, માવો આવ્યો છે કીધું બનાવી નાખી, હવે છેલ્લો ખજૂર પાક.
ઓકે, આ સિઝનનો છેલ્લો એમ ને?
હા.
તો જો ભાઈ આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે એક રીલનું શૂટ કરવાનું છે. અને એક ખાસ વાત કહું ને તો હવે શિયાળો થોડોક ફેડ થાય છે અને ઉનાળાનું ચાલુ થઈ ગયું છે, શરૂઆત લાગે છે એવું, કારણ કે દિવસ દરમિયાન છે ને ત્રીસ ડિગ્રી તાપમાન પહોંચી જાય છે અને અમદાવાદમાં ત્રીસ ડિગ્રી એટલે થોડુંક તમને ગરમ તો લાગે. એટલે ટૂંકમાં કેવું છે, પંખો કમ્પલસરી ચાલુ કરવો પડે છે અને ક્યારેક ક્યારેક એસી ચાલુ કરી દેવું પડે છે વધારે ગરમી થાય તો, અને રાતે પાછું ઠંડુ થઈ જાય છે. તો ઉનાળા આવવાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે. હું જાઉં છું સુરત મારા પિયરમાં. એનું એનું કોઓર્ડિનેશન કે હરખું નથી થતું યાર.
તમે રોજ રોજ મારી યારે બાંધો છો ને, મેં જો થેલો પેક કરી નાખ્યો છે. હું જાઉં છું સુરત મારા પિયરમાં.
એ તું નથી જાણતો.
ખાલી નામ મને આખી તું સેન્ટેન્સ કહી દે અને ભાવ તો રોવાના છે અને ગુસ્સાવાળા mix.
Three two one and action.
તમે રોજ રોજ મારી યારે બાંધો છો ને, હું તમારાથી કંટાળી ગઈ છું.
આ કેવું થયું? આખું મેલોડી થઈ ગયું, કવિતા જેવું થઈ ગયું. જો અત્યારે રીલ પતાવીને જો જમવા બેઠા છે અને આજની રસોઈ છે ને ટોટલી મારા તરફથી છે. કેવી લાગી મારી રસોઈ કયો?
બહુ મસ્ત છે. નીરવે જો આપણને આ પાપડ શેકી દીધો છે આજ.
એટલે હું રસોઈની વાત કરું ને તો આ બધી રસોઈ આપણે કરી નથી, મમ્મીએ કરી છે. અને આ રસોઈ છે ને જે પાપડની રસોઈ એ મેં કરી છે.
મેં પાપડ શેકાતા અને ખાઈ ગઈ, મેં કીધું હજી એક ખાવો છે, તો નીરવે કીધું શેકી દે, તો નીરવ કીધું વાંધો નહીં હું શેકી દઉં છું. તો જુઓ સારો શેકો છે, મસ્ત મજાનો. હવેથી પાપડ શેકવાનું કામ નીરવનું.
તો મારા ઘણા બધા ફ્રેન્ડ છે ને ફોરેનમાં છે, અને જ્યારે મારી કોલેજ પૂરી થવા આવી હતી ને લગભગ ટુ થાઉઝન્ડ સિક્સટીન સેવન્ટીન, બે હજાર સોળ સત્તરમાં, ત્યારે મારા મમ્મી કહેતા, કારણ કે મારા બધા ફ્રેન્ડ ફોરેન જતા કે ભાઈ તારે જવું હોય તો જાજે, કે અમને કોઈ ઇશ્યુ નથી. પણ ખબર નહીં પહેલેથી મારા મગજમાં કોઈ પ્લાન કે મને કોઈ ફોરેન જવામાં ઇન્ટરેસ્ટ જ નહોતો. ફરવા જવામાં એમાં બધામાં ઇન્ટરેસ્ટ છે, પણ ત્યાં સેટલ થવાનો કોઈ ઇન્ટરેસ્ટ નહીં.
નગર કેવું હોય, અત્યારે બધાને ફોરેન જવાનો આખો પ્રવાહ જાગે છે. મને એવું લાગે છે કે કદાચ હું ગયો હોત તો મને કોઈ ઇશ્યુ ન હોત, કારણ કે આપણે ટકી જાય, એકલામાં રહી શકીએ. પણ મને એવું લાગે છે કે મારી પર્સનાલિટી એવી છે કે કામ કરીને પછી આપણે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે કોકને યાર હેંગઆઉટ કરવા જોઈએ. પોતપોતાની લાઈફ છે, બધાના નજરિયા છે ભાઈ. જો ભાઈ, એક પછી એક બધા બ્યુટી પાર્લરમાંથી તૈયાર થઈને આવવા માંડ્યા છે. મમ્મી, શું કરાવ્યું? મહેંદી કરાવી?
હા, મહેંદી લગાવી, પછી બ્યુટી પાર્લરમાં જાય એટલે બધાને ખબર જ હોય.
હા, એ વાત સાચી છે. પચાસ વર્ષમાંથી પચીસ વર્ષની ઉંમર થઈ ગઈ જો.
આ હરખું વ્યવસ્થિત તૈયાર થવું જ જોઈએ ને, છોકરાને ભાભું છું.
હા, બાબુ જાય છે હગાઈમાં.
હા, એટલે પછી તો રહેવું પડે ને કે બધા કે આ જો ભાભુ રહ્યા એમાં.
તો હાર્વિકને જોવો પાછો આપણે છે ને રમાડવા લઈ આવ્યા છીએ અને એને હમણાં જ છે ને ઇન્જેક્શન મારેલા છે, એટલે નીરવ ધ્યાન રાખજે, બાકી રોવા મળશે ઈ.
હવે રોવા જ મળ્યો તો લીધો તો ને ત્યારે
હવારે નીરવે લીધો ને તો રોવા જ મળ્યો, તો મેં કીધું અત્યારે લેતો નહીં, પણ નીરવે લીધો જ તો એ રમે તો છે. હાર્વિક, હાર્વિક, એને છે ને કેમેરો શરૂ કરીને એટલે દાંત નથી કાઢતો, બાકી છે ને મસ્ત આપણે બોલાવીને તો દાંત કાઢે. હાર્વિક, એ હાર્વિક, નાઈ નાઈ કરી લીધી કે બાકી છે? હે, બાકી છે?
બાકી છે.
એના નીરવ કાકાની જેમ.
મેં નાહી લીધું.
હા, આજે નીરવે નાઈ લીધું, બાકી બેન બાકી જ હોય કા, એક હાર્વિક ને અને એક એના કાકાને, બેયને નાવાનું બાકી હોય.
જો ભાઈ, અમારા મસ્ત ઘરના ગુલાબ મસ્ત ઉગી ગયા છે. અહીંયા ત્રણ છે અને સામે એક છે. ઉપરથી તમને વ્યૂ બતાવો, જો કલર બોલર મસ્ત ભાઈ, ઘરના ગુલાબ છે. અને આનું ટકવાનું પાછળનું એક જ કારણ છે કે વાંદરા ઘરે નથી આવ્યા. વાંદરા આવે ને તો સૌથી પહેલા છે ને ગુલાબ ખાઈ જાય. ખબર નહીં ગુલાબ બહુ ટેસ્ટફુલ હોય કે એના બહુ ભાવતા હોય. જો અહીંયા છે, આનો થોડોક આમ શું કે ગુલાબી ઉપર છે, આનો રેડ ઉપર કલર. જો
તો જો અત્યારે છે ને આપણે Nails કરાવી છે અને આપણે પિંક કલર પસંદ કર્યો છે. તો Nails છે ને હું કોઈકના સગાઈ લગન ને મારા સગાઈ લગન એટલી જ ફંક્શનમાં કરાવું છું. તો આપણે કીધું કે આમાં Nails કરાવી નાખી. જો આ પિંક કલર પસંદ કર્યો છે, મેં જે કલર અગાઉ ન કરાવ્યો હોય ને એ કલર આપણે કરી. મારે છે ને સાડીનું મેચિંગ મેચિંગ એવું કઈ ન હોય, જે મન ફાવે ને એ કલર કરાવી નાખી. તો હજી તો આ ખાલી એમનો જ સાદો કલર જ થયો છે, તો તમને આખા Nails થઈ જાય ને પછી બતાવું. અને Nails કરવા મારી એક ફ્રેન્ડ છે ને એની બેનને મેં બોલાવી છે, નિધિને, મસ્ત Nails કરે છે.
જો ભાઈ, અમારા ઘરે કંઈક નવી આઈટમ બની છે, તમે લોકો પ્રિડિક્ટ નહીં કર્યું. મમ્મી, આનું નામ શું છે?
પીનટની ઢેફલી બનાવી છે. પીનટ બટર હોય ને, હા, આમાં બધી વસ્તુ છે.
પીનટની ઢેફલી. પણ આમાં છે હું હું
ઓટ્સ છે, પીનટ બટર છે, પીનટ બટર આવે છે ને ખાવાનું એ છે, ઓટ્સ છે, ગોળ છે, ડ્રાયફ્રૂટ છે બધું.
હા, ઓકે, એટલે પીનટ બરફી
હા, અને આ ઓલી કેવી કહેવાય, હેલ્ધી.
હેલ્ધી. હવે ખબર તો નહીં મમ્મી કેવી રીતે બનાવી છે, બધું નાખી દીધું છે હેલ્ધી વસ્તુ કા.
હા, હેલ્ધી જ નાખ્યું છે એટલે મસ્ત. આમાં બીજું કાંઈ આવે નહીં, સુગર એ ન આવે કાંઈ.
ઓકે, ગોળ આવતો હશે ને?
હા, થોડોક અમથો જ નાખ્યો છે નામ. પીનટ બટર તો એ ગરમ ઓલું મીઠું ગળ્યું હોય એટલે.
હમ, એના લીધે ગળા આવી. જો ભાઈ, આજે રસોઈનો દારો મરાર છે મારા મમ્મી પાસે. મમ્મી, શું છે મેનુ આજનું કહી દો.
હા, આપણે જે હંમેશા હેલ્ધી ખાઈ છે ને એ ખીચડી ને શાક.
ખીચડી ને બટેકાનું શાક છે.
હા હા,
અને આજની ડ્યુટી તમારે છે એમ ને? કારણ કે આજે વહુ અને સાસુ બંને તૈયાર થવામાં જ છે.
હા, મેડમ તૈયાર થાય છે એટલે પછી દેરાણી લાવવા છે.
હા, એનો ઓલા શું કહેવાય આને આને શું કહેવાય, આ કરે એને?
નેલ Nails કરે
હા, Nails Nails ડેકોરેટ કરે છે.
એટલે પછી ક્યારેક ક્યારેક રસોડામાં રહેવું જોઈએ ને, ટેવ પાછ પડી જાય ઓલી.
એની ટેવ પડે.
આળસ ચડી જાય એમ.
એ વાત હતી. આજ તો ડ્યુટી છે.
હા
તો આજે જો આપણે રીલનું શૂટિંગ કર્યું ને ત્યારે આપણે જો આ બુટ્ટી પહેરી હતી. હું સોનાની બુટ્ટી પહેરું ને તો ગમે ત્યારે પ્રસંગમાં જવાનું થાય કે તો રીલના શૂટિંગમાં છે ને ખોટી પહેરવાની થાય ને, એટલે સોનાની આપણે નથી પહેરતા. તો જો આ ખોટી પહેરી છે અને સેમ આવી એક ડાયમંડ વાળી, આનાથી સેજ નાના ડાયમંડ વાળી મારી પાસે છે ને સોનાની છે, મારા પપ્પાના ઘરની ન્યા પડી છે, અત્યારે તો અહીંયા નથી, પણ હવે વિચારું છું કે એ લઈને આપણે છે ને પહેરવા માંડવી છે. જુઓ આ મોટી ડાયમંડની મસ્ત લાગે છે, એટલે આપણે હવે પહેરશું એવું લાગે છે. પણ મોઢું મોટું છે, તમે બધા કહો છો, પણ કદાચ હું જાડી છું એટલે મારું મોઢું મોટું છે એવું નથી. મારા મમ્મીનું, મારા પપ્પાનું, મારા નાનીનું બધાયના મોઢા મોટા જ હતા, એટલે હું જ્યારે પતલી હતી ને ત્યારે મારું મોઢું મોટું જ હતું. એટલે તમે લોકો કોમેન્ટ કરો છો તો આ જેનેટિક્સનું છે, જાડાપણનું તો હોય તો હોય જ, પણ આ તો મારા જેનેટિક્સનું છે, એટલે મોઢું તો મારું છે ને પતલું ક્યારેય હોતું જ નથી. પણ હવે આ છે એ તો છે, હવે આને તો કે આપણે બદલાવા નથી જવા. અને આજે આપણે પાર્લરમાં નહોતા ગયા, પણ પાર્લરવાળા છે ને બેન ઘરે આવ્યા હતા. બેન તો નથી, આપણા જે આપણાથી નાની એક છોકરી છે, તો એને જો આપણે વેક્સ કરાવવાનું હતું, આઈબ્રો કરાવવાનો હતો, તો જો એ વસ્તુ કરાવી નાખી છે. બીજું તો મોઢે એવું કાંઈ નથી કરાવતી, કારણ કે મન છે ને હતું નથી, એટલે ફેશિયલ એવું કરાવું તો પછી અમુકના વધારે છે ને પિમ્પલ્સ ને એવું નીકળે, એટલે આપણે એ બીજું કંઈ નથી કરાવતા. અને જો આઈબ્રો કરાવી નાખ્યો છે. મમ્મી તૈયારી શરૂ કરી દીધી છે એમને?
હા હા હો.
મમ્મીએ જો માથામાં કલર કરાવ્યો છે કે મહેંદી નાખી છે?
મહેંદી નાખી છે અને આઈબ્રો કરાવી.
તો મમ્મીએ જો એનું પાર્લરનું કામ પતાવી દીધું છે, મેં મારું કામ પતાવી દીધું છે, હવે મહેંદી રહી છે ને.
હા હા હા, હવે મહેંદી રહી ખાલી.
અને મમ્મી જો આ મધુરીમાંથી છે ને ઓટ્સ વાટતા હતા, તો અમે ઘરે ઓટ્સ લાવ્યા હતા ને તો મમ્મીએ બધે ગોતા, પણ છેલ્લે મેં મમ્મીને ગોતી દીધા છે. મને વસ્તુ ન મળે તો મમ્મી ગોતી દે અને મમ્મીને ન મળે તો હું ગોતી દઉં, એને મમ્મી.
હા.
તો આજે છે ને દિવસમાં મેં ત્રણ કપડાં બદલા છે. સવારમાં મેં જે કપડાં પહેર્યા હતા ટી શર્ટ ને પેન્ટ પહેર્યું હતું, પછી રીલના શૂટિંગ માટે છે ને કપડાં ચેન્જ કરીને ટ્યુનિક પહેર્યું, પેન્ટ તો એનું જ રાખ્યું હતું, અને પછી વેક્સિંગ નહીં કરાવવાનું હતું તો નાઇટ ડ્રેસ પહેરી લીધો હતો. તો હવે વિચારું છું સવારમાં જે પહેલી વાર કપડાં પહેર્યા હતા એ કાલ આપણે પહેરી નાખીએ એટલે ધોવાઈ જાય, કારણ કે હાવ થોડીક જ વાર પહેર્યા છે, કારણ કે રીલનું શૂટ કરવાનું હતું તો તરત કપડાં આપણે ચેન્જ કરી નાખીએ. અને જો Nails હમણાં કર્યા છે ને તો મારા હાથ મને વ્હાઈટ લાગે છે, કારણ કે હમણાં છે ને મેં નેલ પોલિશ કેટલા ટાઈમથી કરી જ નહીં. હવે જે સાદી નેલ પોલિશ આવે ને હું કરતી જ નથી. છેલ્લે મેં નેલ પેઇન્ટ મને લાગે છે કદાચ આપણા મારા નણંદના અદિતિબેનના લગ્ન હતા ને ત્યારે મેં આવી રીતે નેલ પોલિશ કરાવી હતી બહાર, એના પછી મેં કરી જ નથી. જો કેટલા ટાઈમ પછી કરી છે ને તો મસ્ત હાથ લાગે છે, એટલે હું જોયા જ રાખીશ મારા હાથને.
જો પાછા આજે રાતે જમવામાં જો ખીચડી છે અને બટેકાનું શાક છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે. અને આ બે તો આજે આખો દિવસ નકરા તૈયાર જ થાય. જો અહીંયા બંબુડું છે મહેંદીનું અને આ બધા જો Nails ને એવા વાળા છે ને.
પણ અમારે થોડું છોકરા જેવું છે, છોકરાનો મહેંદી મુકાવાનું હોય, Nails કાંઈ ન હોય, નો પાર્લરમાં જવાનું હોય, ખાલી દાઢી કરીને વાળ કાપ્યા બસ પતી ગયું. વાળે અમુક રીત ન કાપવાનું હોય.
પપ્પાએ જો એ બધું કામ પતાવી દીધું. પપ્પા જો તો જો પપ્પાએ કલર કર્યો, સાઈડમાં બતાવો પપ્પા. જો કલર કર્યો, દાઢીને કલર કર્યો છે ને.
કાંઈ નથી કર્યું, છોકરાઓ નેચરલી રૂપાળા જ હોય.
પપ્પા અલગ લાગે છે. જો અમે બધા તો તો એમનામ જ લાગે છે, આમ હાથ કરીને તો તમને દેખાય. પપ્પા જો એમના મોઢેથી જ અલગ લાગશે.
તે Nails કરાવ્યા તો હાથ જ બતાવવો પડે ને, લ્યો.
હા, એટલે હવે મારે વાત આમ કરવાની. હવે જ્યાં સુધી Nails છે ને ત્યાં સુધી આમ જ વાત કરીશ. હેલો ગાઈસ, કેમ છો, બસ આવી રીતે જ વાત કરીશ.
અને પપ્પાએ જો એને શું કહેવાય, બીએડ.
હું દાઢી દાઢી રાખતો નથી, આ દાઢી રાખીને એટલે અલગ લાગે.
હા, નહીં તમે બ્લેક તો કરી છે, નેચરલ એવી છે.
ના ના, એ તો છે જ એવી.
વાળે કર્યા કે નહીં?
હા.
એટલે હવે એ નીરવના પપ્પા નહીં, નીરવના મોટા ભાઈ થઈ ગયા છે.
Big brother.
Big brother,
શું કેવું મમ્મી તમારે?
મારે કાંઈ કેવું નથી.
અને આ બિગ સિસ્ટર નથી થઈ ગયા ને
એ બિગ સિસ્ટર થઈ ગયા છે.
ઘરમાં? જો કે મારા સિવાય બધા તૈયાર જ થઈ જો.
તારે પણ છેલ્લે દિવસે તૈયાર થવું હોય ને.
હમણાં નીરવ એવું કહે કે હું નેચરલ હેન્ડસમ છું ને એટલે મારે કઈ જરૂર જ નથી, પણ તારે સૌથી વધુ જરૂર છે ને તું કઈ કરતો નથી.
વાહ ભાઈ વાહ.
મજાક કરું છું, પછી બધા મને કહી દે કે તમે કેમ નીરવને આવું કહી દીધું, મજાકમાં કહું છું.
તો વાગી ગયા છે દસ અને આજે અહીં આજનો વ્લોગ એન્ડ કરી દઈએ. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે? લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હમણાંના વ્લોગમાં તમે એ જ જોતા હશો કે તૈયારી કરે, તૈયારી કરે, કારણ કે ટૂંક સમયમાં આપણા ઘરે પ્રસંગ છે, તો તૈયારી બધી કરવી પડશે. અને હવે તો બહુ ટૂંક સમયમાં છે, તો થોડાક દિવસમાં તમને લોકોને નવા નવા સારા સારા વ્લોગ જોવા મળશે. ત્યાં સુધી તૈયારીના વ્લોગ જુઓ. તો મળે નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય.